હેલો ફેમિલી, તો સ્વાગત છે આજના નવા vlogમાં. અને અત્યારમાં vlog ચાલુ કર્યો છે તો પથારીમાં ને પથારીમાં વાગ્યા છે રાતના બાર ને ચાર. કે આજ છે મારો બર્થડે, એટલે આ બે હુતા હુતા મેસેજ કરે છે હેપી બર્થડે હેપી બર્થડે વાળા. એક આમ બેઠી છે, એક અહીંયા છે. તો બેને thank you કહી દીધું છે. Thank you કહીને બસ સુઈ જાઉં, પછી સવારે વાત.
જો હવે અત્યારમાં બાવલાએ જગાડી દીધા છે. વાગી ગયા છે સાડા છ. હવે જાગી છીએ અમે છ વાગ્યાના. પેલા થોડુંક રાગે કર્યો, રોતો હતો એટલે ને પછી એને જે પાવડર હતો એ ઓગાળ્યો થોડુંક, પછી પાયો, પછી એને માસીને થોડોક લાભ આપ્યો. જો અત્યારમાં માસી લાગી ગયા કામ ધંધે એના. ચાલો હવે કંઈક બ્રશ બ્રશ કરીએ, કંઈક નાહી ધોઈને તૈયાર થઈ જાય. જો અમારા સુહાની બેન હજી જાગ્યા છે.
હેપી બર્થડે પપ્પા.
Thank you. જો અમારા સુહાની બેને આજ કીધું છે હેપી બર્થડે, કારણ કે આજ આપણો બર્થડે છે. તો અત્યારમાં એને ચોકલેટને બદલે બે ત્રણ ટીકા આપશું આપણે.
ચોકલેટ હા, મગર તમને એક ટિકટ.
હે અરે અરે, ચોકલેટ ખાવી છે?
હા,
શરદી થઈ જશે તો?
લે હાલો.
હે કેટલી લાવવાની
ભાઈ ને મારી
છે? એક ભાઈ હાટું ને એક તારી હાટું. ઓકે, ચાર.
એકાની હાટું એકાની હાટું.
હારું હાલો ભાઈ, તો જો અમારે ચાર ચોકલેટ લેવા જવાની છે.
એક બે ત્રણ ચાર.
ચાર ચોકલેટ લેવા જવાની છે, બરોબર?
એ આમ આખા હાથ ન કરવાના, આમ જ હોય. ખબર પડી?
એ હારું હાલો,
જો
એ હારું હાલો, તો હવે ચોકલેટ ને એવું લઈ આવશું. જો હવે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને મેડમ જો અત્યારમાં શેરો ઉલાળે છે. ભાઈ તો જાગી ગયો તો દીદીની પેલા તૈયાર થઈને હુઈ ગયો. હારું હાલો, તો હવે સિરાઈ લઈ. તો અત્યારમાં સિરાઈ કરીને થઈ ગયા હતા નવરા અને અમારે સુહાની બેન જો અત્યારમાં ચોકલેટ લઈ આવ્યા છે. બતાવી તો જો ડબલું ભરીને ચોકલેટ લઈ આવ્યા છે બર્થડેની. તો ચોકલેટ લઈને વ્યા જવું ઘરે. તો ચોકલેટ ને એવું લઈને વ્યા હતા ઘરે અને મારે જો સુહાની બેન આવી ગયા છે પહેલાને તેડો.
તારી ખાવી છે?
જો સુહાની બેન પહેલા રમાડવા આવી ગયા છે. ભાઈ જે નીંદરમાં છે, રોવાનું ચાલુ કરશે. જો દૂધ ને એવું લઈ આવ્યા છે, પાઈ દેવું થોડુંક. તો ફેમિલી સવારમાં જો અત્યારે અહીંયા પેલેસને જવાનું છે સમૂહ લગ્નનું એનું ફોર્મ ભરવા, તો સવારમાં તમને કહેવાનો કે ટાઈમ રહ્યો નહોતો, એટલે પછી ગાડી લઈને તરત નીકળી ગયા હતા. અને અત્યારે જો પહોંચી ગયા છે વાડીએ. અને અત્યારે હમણાં બધી ડોક્યુમેન્ટનું જે જરૂરી હોય એ લઈ લઈએ અને પછી જઈશું ફોર્મ ભરી આવીશું. અને ફોર્મ ભરાઈ જાય પછી જવાનું છે પાછું ઠેઠ મારા મામાની વાડીએ, ત્યાંથી લાવવાનો છે માવો અને છાશ ને એવું બધું લઈને પછી જઈશું ઢસા, બરોબર? તો હમણાં ડોક્યુમેન્ટ ગોતી વળે અને અમારા હાડુભાઈ આવી જાય પછી નીકળી બધાય.
બપોરે પાણી કરી લીધા છે ને હવે યાદ આવું સાસ લેવા વાડીએ સીધા. હવે હાળી બની પહોંચી ગયા છીએ વાડીએ. ક્યાં આવી ગયા બધાય? હા હા, જો પહોંચી ગયા છીએ વાડીએ. હવે સાસ ને એવું લઈને નીકળી ગયા છીએ ને હવે યાદ ઘરે સીધા. તો બધું લઈને ઘરે પહોંચી ગયા છીએ. અને ભાઈ રોવા મીના છે હવે. જો સુહાની બેન.
હારી બત્તી.
હારો હાલો, તો હવે જવાનું છે પાછું પાદર ને પેંડા ને એવું બનાવવાનું છે. તો ત્યાં માવો ને એવું મૂકીને આવ્યા, માવો ને એવું મૂકતા આવ્યા છે, તો પેંડા ને બનાવીને પછી વહી આવશું ઘરે.
ક્યાં છે પેંડા? લાવો મને પેંડા. સાહેબ જને.